બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓને યોગ્ય પગાર નહીં આપે તો આંદોલનની ચીમકી સાથે યુવાનોએ શ્રી ગણેશ કર્યા હતા.
Britannia! हाय हाय! Britannia! हाय हाय! Britannia! हाय हाय! हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
लड़ेंगे,
जीतेंगे।
लड़ेंगे,
जीतेंगे।
तानाशाही तानाशाही हम हमारा हक मांगते,
नहीं चलेगी। नहीं चलेगी। नहीं किसी से भीख मांगते।
વાલિયા યુથ પાવરની ટીમે હડતાળ ઉપર ઉતરેલા બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓને સમર્થન આપી તેઓની માંગ સંતોષવાની કરી છે. છેલ્લા 8 દિવસથી ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં આવેલા બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓએ પગાર વધારા સહિત પડતર પ્રશ્નોને લઈ સોમવારથી જ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. સતત આઠમા દિવસથી જ કર્મચારીઓ કંપનીના ગેટની બહાર હડતાલ ઉપર ઉતર્યા છે. આજે બપોરે 1 કલાકે વાલિયા યુથ પાવરના અધ્યક્ષ રજની વસાવા, વિનય વસાવા, વિજય વસાવા અને ઉમરવાડા ગામના આગેવાન ચિરાગ વસાવા સહિતના સભ્યો બ્રિટાનિયા કંપની ખાતે પહોંચ્યા હતા અને હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓ સાથે વાટોઘાટો કરી તેઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો તેઓ આંદોલન સહભાગી બની ન્યાયની માંગ કરી હતી. તેઓ કહ્યું હતું કે કર્મચારીઓએ છેલ્લા 13 વર્ષથી નોકરી કરતા હોવા છતાં કંપની દ્વારા તેઓનું શોષણ થતું હોવાના આક્ષેપ સાથે ઘણા રાજકીય નેતાઓએ પણ આંદોલનને સમર્થન આપ્યું છે.
આજે બ્રિટાનિયા કંપનીની ઉપર નવમો દિવસ છે. આજુબાજુના તમામ સામાજિક આગેવાનો અને આ વિસ્તારના તમામ કામદારો સાથે અહીંયા ધરણા પર બેઠા છે. છેલ્લા 13 વર્ષથી આ બ્રિટાનિયા કંપની કામદારોનું શોષણ કરી રહી છે, ત્યારે અગાઉના લોકો દ્વારા કંપનીને એના કામદારો ઉપર અત્યાચાર કરી, ધમકાવી, ડરાવીને કામ કરાવવામાં આવતું હતું. જ્યારથી અહીંયા હોશિયાર લોકો જેવી રીતે જાગૃત થયા ત્યારે એમને ખબર પડી કે આ કંપની અમારો બેઝિક પગાર આપતી નથી. અહીંના કામદારોનો પગાર 11,700 રૂપિયા છે. કંપની કોર્પોરેટ સેક્ટર છે મોટું. આ લોકોને ધમકાવવામાં આવે છે કે અમારી દિલ્હી સુધી પહોંચ છે, મોટા મોટા નેતાઓ સાથે અમારી બેઠક છે, એટલે તમારું કશું થવાનું નથી. પણ કામદારો, 311 કામદારો એટલા મક્કમ છે કે આજે 9 દિવસથી અહીંયા બેઠા છે. એમની માનવતા મારી પરવાડેલી છે કે 9 દિવસથી અંદર આ કંપનીવાળા આ કામદારોને પાણી સુધીનો ભાવ પૂછતા નથી, નથી એમને કોઈ પણ વ્યવસ્થા કરી આપતા. આટલા બધા તાપમાં બેઠા છે ત્યારે મારી આજે મીડિયાના માધ્યમથી, આપ સૌના માધ્યમથી, 2 દિવસ પહેલાં અમારી મિટિંગ થઈ. એની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા, આપણા ભરૂચ લોકસભાના સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા અને બીજા સામાજિક આગેવાનો હતા. મેનેજમેન્ટ સાથે મિટિંગ થઈ. એમણે આજે જે કંઈ પણ નિર્ણય લાવવાનો આજે એમણે પ્રોમિસ આપેલું હતું.
ત્યારે ગઈકાલથી જ કંપની બંધ કરી દેવામાં આવેલી છે અને અંદર એક પણ માણસ નથી, કેન્ટીન બંધ છે, સિક્યુરિટી ખાલી અહીંયા ઉપસ્થિત છે. ત્યારે મારી મીડિયાના માધ્યમથી એમને કહેવું છે પ્રશાસનને, પોલીસને કે આજે આ કામદારોને તમે લોકો મદદ કરજો, આ કંપનીવાળા બાજુ ના બોલતા. જો કંપની દ્વારા આજે સાંજ સુધીમાં આ લોકોનો જે બેઝિક પગારની માંગણી છે, હું મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું લેબર કોર્ટમાં લેબર કમિશનરને કે કલેક્ટરશ્રીને કે આ લોકોની જે માંગણી છે કે અમને 11,700 અને બીજા 17,000 રૂપિયા અમને પગાર બેઝિક મળવો જોઈએ. આ વર્ષે એટલે 2025માં 10,000 રૂપિયા, 2026માં 3500 રૂપિયા અને 2027માં ટોટલ 29,000 રૂપિયા 2027 સુધી આમનો પગાર થવો જોઈએ. અને મેડિક્લેમ 2 લાખ રૂપિયા આપવામાં આવે છે. કંપની એક્ટમાં છે કે તમામ ફેમિલીને અંદર લેવા જોઈએ. ત્યારે આ લોકોના એક બે બાળક અને પતિ પત્નીને આ લોકો ક્લેમ્પ આપે છે. ત્યારે મારી એ પણ માંગ છે કે મેડિક્લેમ એમને પૂરી ફેમિલીને મળવો જોઈએ. સાંજ સુધી જો આ લોકો નિર્ણય નહીં લે તો આવતીકાલથી આ કંપનીને સંપૂર્ણપણે તાળા મારી દેવામાં આવશે.